સ્વામિનારાયણ વાલી મિત્રો, રત્ન કલાકાર સહાય યોજના ફોર્મ આપને આપના ગ્રુપમાં પીડીએફ મોકલી આપવામાં આવેલી છે. જે પણ રત્ન કલાકારોને આ યોજના લાગુ પડતી હોય તેમણે ફોર્મ કઈ રીતના ભરવું એમની સવિશેષ માહિતી આ વિડીયોમાં મેં આપેલી છે. સૌપ્રથમ અરજદારે ભરવાની વિગતો, તેમાં વાલીનું પહેલી કોલમમાં વાલીનું પૂરું નામ આવશે. ત્યારબાદ એક પોઈન્ટ બેમાં વાલીની જન્મ તારીખ અને ઉંમર, ત્યારબાદ સરનામું, વાલીનો મોબાઈલ નંબર, અરજદારનો આધાર કાર્ડ નંબર અને વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર, આટલી વિગત વાલીએ ભરવાની છે. ત્યારબાદ સ્કૂલ ફી સહાય માટેની વિગતોમાં વિદ્યાર્થીનું પૂરું નામ અને જો એક કરતાં વધારે વિદ્યાર્થી ભણતા હોય તો બંનેના નામ, પણ જો પ્રાથમિક અને માધ્યમિક એમ અલગ અલગ વિભાગમાં ભણતા હોય તો અલગ અલગ ફોર્મ ભરવા. નીચેનામાં બાળકના પૂરા નામમાં વિદ્યાર્થીનું નામ, વર્ષ પચીસ છવ્વીસમાં એટલે કે હાલમાં જે વિદ્યાર્થી ધોરણમાં વિદ્યાર્થી અભ્યાસ કરે છે તે ધોરણ, વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર, સ્કૂલનું નામ, દાખલા તરીકે આપણી સ્કૂલમાં ભણે છે તો અર્પણ વિદ્યા સંકુલ, પૂણાગામ, સુરત, આટલું લખવાનું રહેશે. જો આપણને હજુ એક્ઝેક્ટ ફી ખબર ન હોય તો એ ખાલી રાખવી, તે સ્કૂલ દ્વારા ભરી આપવામાં આવશે. ત્યાર પછીના પેજ નંબર બેમાં ખાસ એ સમજવાની જરૂર છે કે આ આમાં તમારે ડાયમંડ કંપની કંપનીમાં જેમાં આપે બેરોજગાર થયા પહેલાં ભણતા હતા એમ કંપનીનું નામ, એમનો સંપર્ક નંબર અને ત્યાં તમારો હોદ્દો શું હતો એ લખવાનું છે. ત્યારબાદ કંપનીના માલિક અથવા એચઆર મેનેજરનું નામ લખવાનું રહેશે. ત્યારબાદની કોલમ છે કેટલા સમયથી આ પેઢી સાથે સંકળાયેલા હતા. નિયમ પ્રમાણે ત્રણ વર્ષથી વધારે તમે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવા જોઈએ. ત્યારબાદ છે તમને જે તે પેઢીમાંથી છૂટા કર્યાની તારીખ, એટલે કે હાલમાં તમે ડાયમંડમાંથી બેરોજગાર છો તો તમને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી તમે છૂટા થયેલા હોવા જોઈએ, એટલે ત્યારબાદની તારીખ લખવાની રહેશે. નીચેના બે ખાનામાં તો કોઈ સ્કિલ્સની જરૂર હોય તો નહીં, પણ એ કારખાનાવાળાને લાગશે તો એ પ્રમાણે લખશે, નહીં તો એમાં લખવાની જરૂર નથી. ત્યારબાદ સ્કૂલ બેંક એકાઉન્ટની ડિટેલ છે એ સ્કૂલ ભરી આપશે, એમાં પણ આપે કંઈ લખવાની જરૂર નથી. સ્થળમાં સુરત, જે તે તારીખ અને નીચે ડાયમંડ કંપનીના માલિકનું નામ અને એમની સહી અને કંપનીનો સિક્કો, આ રહેશે પેજ નંબર બેમાં. પેજ નંબર ત્રણમાં જેટલી પણ ડિટેલ છે બધામાં હા લખી નીચે નામની જગ્યાએ વાલીનું નામ એટલે કે તમારું નામ, સ્થળ સુરત અને અરજદારની સહી, એમાં તમારે વાલી એટલે કે તમે તમારા પોતાની સહી કરવાની રહેશે. પેજ નંબર ચારમાં બાહેધરી પત્રકમાં ઉપર તમારું પૂરું નામ, ત્યારબાદ સરનામું, ત્યારબાદ કંપનીનું નામ અને સરનામું અને ત્યારબાદ નીચે તમારું નામ, સ્થળ સુરત અને સહી, આ પ્રમાણે લખવાનું છે. પેજ નંબર પાંચ આપે ભરવાનું નથી, એ સ્કૂલ દ્વારા ભરી આપવામાં આવશે. અને પેજ નંબર છ એટલે કે ડાયમંડ એસોસિએશનનો ભલામણ પત્ર. આ પત્રમાં માત્ર આપે આપનું નામ, સરનામું અને કંપનીનું નામ આટલી જ વિગત ભરવાની છે. આપે ક્યાંય પણ ડાયમંડ એસોસિએશનમાં સહી સિક્કા કરાવવા જાતે જવાનું નથી, કારણ કે ડાયમંડ એસોસિએશનમાં સહી સિક્કા કરવા માટે શાળામાંથી જ આખી ફાઇલ જવાની છે, તો વાલીશ્રીએ ડાયમંડ એસોસિએશનની ઓફિસે જવાની જરૂર નથી. આ ફોર્મ ભરી આ છ પેજની સાથે આપે આપનું આધાર કાર્ડ, ફોટો અને બાળકનું આધાર કાર્ડ, આ ત્રણ વસ્તુ સાથે જોડવાની છે. તેમજ વિદ્યાર્થીના બોનોફાઇડ સર્ટિફિકેટ માટે બાળકનો પણ એક ફોટો સાથે જોડવો જોડવાનો રહેશે. ટૂંકમાં તમારે તમારો અને બાળકનો ફોટો તેમજ તમારું અને બાળકનું આધાર કાર્ડ આ છ પેજના ફોર્મની સાથે જમા કરાવવાનું રહેશે. અસ્તુ.